રાજસ્થાનમાં દિલ્હી-મુંબઈ એક્સપ્રેસ વે પર સ્લીપર બસ ડિવાઈડર તોડીને દસ ફૂટ નીચે ખાબકી જતા પલટી ગઈ હતી. તો આ અકસ્માતમાં બસમાં મુસાફરી કરી રહેલી એક યુવતીનું મોત થયું હતું, જ્યારે અન્ય પચીસથી વધુ મુસાફરો ઘાયલ થયા હતા. મળતી માહિતી અનુસાર બસ હરિદ્વારથી જયપુર જઈ રહી હતી, તેમાં ચાલીસથી વધુ લોકો સવાર હતા. બાંદીકુઈ સોમાડા ગામ પાસે ડ્રાઈવરને અચાનક ઝોકું આવી જતા બેકાબુ બસ ડિવાઈડર તોડીને રોંગ સાઈડમાં પહોંચીને હાઈવેથી દસ ફૂટ નીચે ખાબકી હતી. જોરદાર ધડાકા સાથે બસ પલટી ખાઈ ગઈ હતી. બસમાં સવાર લોકોની ચીસો સાંભળીને આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. એમ્બ્યુલન્સ અને પોલીસને જાણ કર્યા બાદ ઘાયલોને બસમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. એમ્બ્યુલન્સની મદદથી પચીસથી વધુ ઘાયલોને દૌસા જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. અકસ્માતમાં અંકિતાનું મોત થયું હતું. અંકિતા બરેથા નિવાઈની રહેવાસી હતી. અંકિતાના પિતા અને ભાઈ આ અકસ્માતમાં બચી ગયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.